ફોટોગ્રાફી અને એડિટિંગના વ્યવસાયમાં લોકોને થવાના ઉદ્દેશ સાથે આઠ વર્ષ પૂર્વે વિડીયોગ્રાફર એન્ડ ફોટોગ્રાફર એસોસિએશન બાદલીની સ્થાપના થઈ હતી આ આઠ વર્ષમાં સૌના સહયોગથી જે પ્રવૃત્તિ થઈ શકી છે તેમાં પ્રથમ વખત વિશ્વની ટ્વચની કંપની કેનન દ્વારા સિનેમેટ્રોગ્રાફી અને વેડિંગ બિઝનેસમાં ટોપિક ઉપર વર્કશોપ સેમિનારનું આયોજન એફ ઇટીઆર ઓડિટોરિયમ તાજકોટ ખાતે વિડીયોગ્રાફર એન્ડ ફોટોગ્રાફર એસોસિએન બાદડી દ્વારા કરવામાં આવ્યું હતું આ સેમિનાર કરવા પાછળનો મુખ્ય હેતુ ગામડામાં રહીને ફોટોગ્રાફીના વ્યવસાયમાં નીત નવી ટેકનોલોજી અને ધંધાની હરીફાઈમાં સારું કામ કરી શકે તે માટે યોજવામાં આવ્યો હતો જેમાં સવારના સેશનમાં કેનન કંપનીના ટેકનોલોજીના એક્સપર્ટ ભૂપટ જે બલિયાએ માહિતગાર કર્યા હતા અને ચાલુ પ્રોગ્રામમાં પડતી તકલીફોની પૂછતા કરી સંતોષકારક ઉત્તરો મેળવ્યા હતા જ્યારે લંચ પછીના બીજા સેશનમાં કેનન કંપનીના મેનેતા ધ્રુવિન જૈન દ્વારા મિરરલેસ કેમેરા વેડિંગ સિને મેટ્રોગ્રાફી અને વેડિંગ બિઝનેસની પ્રેક્ટિકલ સમજ મોડેલ સાથે વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી કરતી કરતા લાઇટિંગનું મહત્ત્વ ફોટોગ્રાફીના મુખ્ય નિયમો ટાઈપ ઓફ ફોટોગ્રાફી અપાચાર આઈએસઓ સદર સ્પીડનું નોલેજ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્ટ ઇન ફોટોગ્રાફી જેવા વિષયો ઉપર સમજ આપી હતી આ કાર્યક્રમમાં થી વધુ લોકોએ લાભ લીધો હતો જેનો સીધો ફાયદો આગામી નવરાત્રી બાદ શરૂ થનારી નવી સિઝનમાં ફોટોગ્રાફી કરાનો વિશેષ લાભ મળી શકશે सो so, मेरा नाम ध्रुविंद जैन है और आज जो बार्डोली एसोसिएशन ने जो वर्कशॉप अरेंज किया है इसके अंदर हमने बहुत अच्छे से कैसे कैमरे के फीचर्स हैं क्योंकि बहुत सारे नए कैमराज ऐसे लॉन्च होते हैं जिनके फीचर्स समझना बहुत जरूरी होता है तो फीचर्स कंप्लीटली एक्सप्लेन किए हैं भूपत भाई ने और मेरा जो सेशन था उसके अंदर हमने प्रैक्टिकली ब्राइड के ऊपर ऑन फील्ड ऑफ वेडिंग में कैसे शूट कर सकते हो कैसे लाइटिंग सेटअप कर सकते हैं और बिजनेस के बारे में आइडियाज के कैसे हम बिजनेस क्लाइंट को कैसे डील करना है कैसे उनको कोटेशन देना है कैसे उनसे हम डील करके फाइनल करके अच्छे बजट के वेडिंग ऑर्डर्स हम कर सकते हैं तो ये सारा चीज़ हमने यहाँ प्रैक्टिकल सेशन के साथ किया है और फोटोग्राफर्स को बहुत सीखने को मिला और बेहतरीन चीज़ ये हुई है कि नेक्स्ट ईयर हमको क्या नई प्रिपरेशन करनी है वो सब कुछ आज हमने यहाँ पर वर्कशॉप में कंडक्ट किया मारू नाम अमित परमार हूँ वी पी ए बी नो सभ्य छू और आजना सेमिनार नो प्रोजेक्ट चेरमेन आज शो प्रोग्राम रखा आज कैनन कंपनी द्वारा एक सेमिनार नो आयोजन कर એની અંદર ભોપટ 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 સર અને જૈન એમણે સુંદર એક ફોટોગ્રાફી વિડીયોગ્રાફી સેશન ઉપર ખૂબ જ સરસ માર્ગદર્શન આપ્યું હતું અને જે વિડીયોગ્રાફર અને ફોટોગ્રાફરને જે કંઈ તકલીફો પડતી હોય એનું સુંદર રીતે નિરાકરણ કર્યું હતું આ બાબતમાં કઈ રીતના એમણે માર્ગદર્શન આપ્યું છે અને શું બતાવ્યું છે ડ્રોવિન જૈન સરે માર્ગદર્શનમાં જે ફોટોગ્રાફી વિડીયોગ્રાફીમાં લગતા તમામ પ્રશ્નો જે જેવા કે ફોટોગ્રાફી અને વિડિયોગ્રાફીમાં જે કોઈ પ્રશ્નો આવતા હોય તેનું એમણે મા મોડલ દ્વારા આ ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી કરી એમને સુંદર રીતે માર્ગદર્શન આપ્યું છે